હું મીડિયાના માધ્યમથી જણાવું છું કે જિજ્ઞેશભાઈ પ્રત્યે અત્યારે પણ મારે માન છે અને કોઈના ઘરમાં કદાચ જિજ્ઞેશભાઈના ફોટા નહીં હોય ને મારા ઘરમાં કોઈ પત્રકાર મિત્રો પણ આવીને વિઝિટ કરે તો મારા જિજ્ઞેશભાઈના અને બાબા સાહેબના બંને ફોટા દિવાલ ઉપર લાગેલા હશે અને જિજ્ઞેશભાઈને દિલથી ચાહું છું અને જિજ્ઞેશભાઈ ભેગો સમાજની રીતે જિજ્ઞેશભાઈ ભેગો કાયમિક છું. પણ મને કોંગ્રેસ પાર્ટીની વિચારધારા ના ગમી. કોંગ્રેસ પાર્ટી દલિત સમાજના વોટોને જો ગુલામ વોટ સમજતી હોય તો આ ક્યારેય નહીં ચલાવી લઈએ, કારણ કે દલિતો હવે જાગ્યા છે, દલિતો ગુલામ નથી. તમે દલિતોને ગુલામ સમજીને અત્યારે આવડી મોટી ચૂંટણી હોય અને ગેનીબેન ઠાકોર જો દલિતોને કોઈને વિશ્વાસમાં ન લેતા હોય અને એક થરાદની મિટિંગ થઈ હોય અને એ મિટિંગ ઉપર પણ દલિત સમાજનો કોઈ આગેવાન ન હોય, ખરેખર દુઃખની વાત છે. બધા દાતાઓ દલિત સમાજના હોય અને દલિત સમાજને જ્યારે સ્ટેજની વાત આવે ત્યારે દલિત સમાજને સમજાવવામાં આવે કે ભાઈ, આ તો કાર્યક્રમ તમારો છે, તમારે સ્ટેજ ન હોય. અરે ભાઈ, આટલા વર્ષોથી કોઈએ સ્ટેજ નથી આપ્યું, સ્ટેજની મોહ ન હોય, પણ કમસે કમ દલિત સમાજના આગેવાનોને જાણવા તો જોઈએ ને. આ કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારા છે અને જે કોંગ્રેસ પાર્ટી કહે છે કે બંધારણ બદલી નાખશું, બંધારણ બદલી નાખશે, ભાજપ સરકાર બંધારણ બદલી નાખશે, એ ખોટી વાત છે. જો આપણે એવું કહેતા હોય કે આ બધા મનુવાદી છે, તો ગેનીબેન ખુદ રામ મંદિરમાં અને શંકરભાઈ ચૌધરી સાથે રામ મંદિરની આરતી કરે છે, ગુલાબસિંહને બધા ભેગા હોય છે, તો આપણે કેમ ના સમજવું જોઈએ કે ભાઈ, રામ તો બધાયના છે. આ કંઈક ગેનીબેન અને એ આપણો ઉપયોગ કરે છે. એટલે મને એવું સમજાણું કે ખરેખર હવે આ વસ્તુ ના કરવી જોઈએ અને આપણે ખુલી અને બીજેપીને સમર્થન આપવું જોઈએ. અને જિજ્ઞેશભાઈ પ્રત્યે મારી લાગણી જે હતી, જિજ્ઞેશભાઈ પ્રત્યે મેં રાત દિવસ મહેનત કરી છે. અત્યારે તો કોઈને કદર નહીં હોય, કદાચ જિજ્ઞેશભાઈને કદાચ કદર નહીં હોય મારી મહેનતની, પણ જિજ્ઞેશભાઈ માટે મેં રાત દિવસ કોઈ પણ હશે, જ્યારે જિજ્ઞેશભાઈની આસામમાં ધરપકડ થઈ ત્યારે દલિત સમાજના બધા જ આગેવાનો અને અમે સાથે મળીને આખા ગુજરાતની મોટામાં મોટી રેલી કરી હતી થરાદ ખાતે. પણ અત્યારે કોંગ્રેસ સરકારને આવું કોઈ મગજમાં નથી અને કોંગ્રેસ સરકાર, આ કોંગ્રેસ પાર્ટીના લોકો કોઈ સત્તામાં તો આવવાના નથી, તો આપણે ક્યાં સુધી આપણે કોંગ્રેસના મોટા મોટા દિગ્ગજ નેતાઓ પણ જતા હોય ભાજપમાં, તો આપણે તો હજી એટલા મોટા નેતા નથી, આપણે તો કાર્યકર છીએ, તો આપણે કેમ સત્તાનો ભાગ ન બનો? અને સત્તાનો ભાગ બની અને ખૂબ જ મોદી સાહેબની મોટી મોટી યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ પોતાના ગામમાં તો ખરો, પણ આજુબાજુની જે મારી ટીમ છે એ ટીમ થકી દરેક ગરીબ વ્યક્તિના ઘર સુધી પહોંચાડીએ એવી લાગણીથી હું જોડાયો છું. અને જિજ્ઞેશભાઈ પ્રત્યે એની જ મારી લાગણી રહેશે. પણ પક્ષ પ્રત્યે જિજ્ઞેશભાઈ આવીને મને એવું કહે કે ભાઈ, તમારે આ કરવાનું છે પક્ષનું, તો પક્ષનું કામ જિજ્ઞેશભાઈ પ્રત્યે કે કોઈ પ્રત્યે કે કોઈ મારા પરિવાર પ્રત્યે પક્ષનું કામ કે તો પક્ષના કામમાં મને રસ નથી. હું અત્યારે બીજેપીને ફૂલ સપોર્ટ કરું છું અને કરીશ.